ગાંધીનગરમાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં શિક્ષકોની ભરતી અંગે નિર્ણયને મંજૂરી આપવામાં આવી હતી. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આગામી ઓગસ્ટ માસથી ડિસેમ્બર 2024 દરમિયાન અંદાજે 24,700થી વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તેમજ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના માર્ગદર્શનમાં સૂચિત કેલેન્ડર અનુસાર શિક્ષકોની ભરતી કરવામાં આવશે. આ ભરતી આગામી ઓગસ્ટ માસથી કરવામાં આવશે.
7500 જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા 17,200 જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ 1 અને ટેટ 2ની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને 24,700 જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ 24,700 જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ 12મા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું. ટેટમાં 2011થી તે 2023 સુધી જે પરીક્ષાઓ લેવાઈ છે એ આ ભરતી માટે માન્ય રહેશે, જ્યારે ટાટ માટે આ 2023માં લેવાયેલી પરીક્ષાઓને ધ્યાનમાં રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે, જેથી કરી ખૂબ બધા યુવાનોને, લગભગ 24,700 યુવાનોને આ રોજગારી અને સાથે શિક્ષણમાં એક વધારાનો સ્ત્રોત આ ગુરુઓનો આપણને મળવા જઈ રહ્યો છે.